તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મિત્રો, ભરવાડ સમાજમાંથી એક દીકરી છે, એમનો વિડીયો બહુ એટલે બહુ જાજો વાયરલ થઈ ગયો છે. અને તમને ખબર ન હોય તો કહી દઉં મિત્રો કે આ જે ભરવાડ સમાજમાંથી દીકરી આવે છે મિત્રો, આ દીકરી એવું ગીત ગાવે છે કે સાહેબ, ઇન્ડિયાથી લઈને પાકિસ્તાન સુધી હલચલ મચી ગઈ છે. અને આજે તમે ભરવાડની દીકરી જોઈ રહ્યા છો સાહેબ, આ દીકરીએ ખરેખર ઇતિહાસ રચી નાખ્યો છે. રાતોરાત મોટા મોટા સેલિબ્રિટીઓ છે એ મિત્રો આની જોડે ફોટો પડાવવા માટે આવી રહ્યા છે. એટલું જ નહીં પણ લાખો રૂપિયાની ઓફર ધામી છે કે બેન, તમે ખાલી એકવાર અમારા ગામમાં તમે ગીત ગાવા આવો. કેમ કે સાહેબ, તમને ખબર હશે કે આખી દુનિયાની અંદર ઘણા બધા કલાકારો છે, પણ હું તમને વારંવાર મારા ભાઈઓ કહેતો હોઉં છું કે સાહેબ, એવા કલાકાર એને કહેવાય કે જેની અંદર ખરેખર જે શક્તિ હોય ને ભાઈ ગાવાની એ. બાકી તમને ખબર છે કે આજકાલ મિત્રો ગમે લોકો ગાઈ નાખતા હોય છે, પણ સાહેબ ગાવાની પણ ટેકનિક હોય છે. અને એવી જ રીતે સાહેબ અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની દુનિયામાં અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. બેન પોતે ભરવાડ સમાજમાંથી છે. તો સૌથી પહેલાં તો ગૌરવની આ વાત એ કહેવાય મિત્રો કે ભરવાડ સમાજમાંથી આ બેન આવે છે, છતાં એમનો જે ડ્રેસ છે, એમની સાડી છે, જે પહેલા જમાનામાં મિત્રો ભરવાડ લોકો પહેરતા હતા ને એ સેમ સ્ટાઇલ પહેરી છે ને હજુ સુધી મિત્રો ગમે એટલા બેન ફેમસ થઈ ગયા હોય પણ હજુ સુધી મિત્રો આ બેન છે પોતાની માન અને મર્યાદા ભૂલ્યા નથી. તો સૌથી પહેલાં તો મિત્રો આ વાત તો એ કહેવાય કે ખરેખર પોતાની માન અને મર્યાદા ભૂલ્યા નથી. બાકી તમે જોતા હોય છો મિત્રો કે સોશિયલ મીડિયામાં આજકાલ ઘણા બધા લોકો છે એ વધારે સેલિબ્રિટી બની જતા હોય છે ને એનાથી એ લોકો પોતાના માન અને મર્યાદા ભૂલી જતા હોય છે, પોતાના કપડાં ભૂલી જતા હોય છે કે સાહેબ કપડાં કોને કહેવાય એ લોકોને ખ્યાલ નથી હોતી. કેમ કે સાહેબ પૈસાનો ઢગલો થતો હોય એટલે પછી એમને કપડાને શરમ ન હોય. પણ આ બેન તમે જોઈ રહ્યા છો, આ બેનને સાહેબ શરમ છે, એમનો સમાજ વાલો છે અને એમના સમાજમાંથી બેનને સપોર્ટ મળ્યો છે, પારકી સમાજમાંથી બેનને સપોર્ટ મળ્યો છે અને તેથી આ બેન છે એ સાહેબ આટલી બધી વાયરલ થઈ છે. તો સૌથી પહેલાં સાહેબ તમે આ ભરવાડની બેનનો વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ખરેખર આજનો જે તમને વિડીયો દેખાય છે આ વિડીયો મારા ભાઈઓ તમને કેવો લાગે છે, તમારે કોમેન્ટ કરીને જરૂર બતાવવાનું છે. તો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
હવે ફાટ પડે ભલે આબ જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં. એક શિવાજીને ઈદરું નાવે, માતાજી બાલ ઝુલાવે.